હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? મારા યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો આ વિડીયો જોવા માટે તમે લાસ્ટ સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક ઓર શેર કરી દેજો. તો હું આજે સોજી બટાકાની પૂરી મસ્ત બનાવવાની છું, તો તમે આ વિડીયો લાસ્ટ સુધી જોજો. અને એના જોડે ટામેટાની ચટણી બનાવવાની છું. તમે આ વિડીયોને લાઈક ઓર શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો મેં અહીંયા 2 બટાકા લીધા છે, 3 ટામેટાં લીધા છે, 3 મરચાં લીધા છે. અને મેં પૂરી માટે, સોજી માટે મેં ગરમ પાણી એડ કર્યું છે, બટાકા બાફવા મૂક્યા છે અને મેં ટામેટાં કટ કરી દીધા છે, મરચાં કટ કરી દીધા છે, ઘઉંનો લોટ લીધો છે અને સોજી લીધી છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ટામેટાં ક્રશ કરી દીધા છે મિક્સરમાં. પછી હું એક બાઉલમાં કાઢી દઈશ એને. અને સાઈડમાં મૂકી દેવાની છે. હવે હું એક બાઉલ લઈશ, એમાં સોજી એડ કરીશ અને ગરમ પાણી એડ કરવાનું છે એમાં, જેથી સોજી સરસ ફૂલી જાય એના માટે. 10 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખવાનું છે. હવે મેં એક તવી લીધી છે, એમાં મેં તેલ એડ કર્યું છે. મેં તેલ 2 ચમચી જેટલું એડ કર્યું છે, જીરું એડ કર્યું છે, હિંગ એડ કરી છે. સ્વાદ અનુસાર હળદર એડ કર્યું છે. પછી બધું જે આપણે ટામેટાં ક્રશ કર્યા હતા, ટામેટું અને મરચાં અને લસણ, તમે આદુનું પેસ્ટ બી નાખી શકો છો. અને મીઠું સ્વાદ અનુસાર લીધું છે, કશ્મીરી લાલ મરચું લીધું છે અને તીખું મરચું લીધું છે, ધાણા જીરું પાવડર લીધો છે અને બધું સારી રીતના હલાવી દેવાનું છે. અને મેં ખાંડ લીધી છે, તમે ગોળ બી એડ કરી શકો. મેં 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને બધું સારી રીતના હલાવી દેવાનું છે.
હવે એને આપણે 10 મિનિટ માટે ઢાંકી દઈશું, બધું પાણી એ થઈ જાય ત્યાં સુધી. તો જુઓ, સરસ પાણી એ થઈ ગયું છે, બળી ગયું છે. હવે આપણે એના પર ધાણા એડ કરી દઈશું અને બધું હલાવી દેવાનું છે. અને આપણે આ પહેલાં બટાકા અને સોજી એ બે મિક્સ કરવાનું અને ઘઉંનો લોટ લેવાનો, એ બી મિક્સ કરવાનું છે અને બધું સારી રીતના હલાવી દેવાનું છે. પહેલાં સોજી લેવાનું, પછી મેં બટાકા બાફી દીધા હતા, એને ક્રશ કરીને એ લોટની અંદર એડ કરી દીધા છે અને મેં આ રીતના લોટ બાંધી દીધો છે. હવે હું પૂરી વણી દઈશ અને મસ્ત તરી દેવાનું છે, તેલ ગરમ થાય એટલે. અને આ ખાવામાં બહુ મસ્ત લાગે છે, તમે કોઈ બી ટાઈમ બનાવી શકો છો. બધી એક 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 કરીને પૂરી બધી વણવાની છે અને પછી તળી નાખવાની છે. હું આ બધી પૂરી એક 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 રીતના વણીને અને હું તરું છું, તો હું તમને બતાવું. જો, આ રીતના નાખવાની.